ભાભર તાલુકાના બરવાડા ગામે ભર ઉનાળે પીવાના પાણી માટે કકડાટ ભાભર તાલુકાના બરવાડા ગામમાં વિકાસના કામો માત્ર કાગળ પર લોકોની વારંવાર લેખિતમાં રજૂઆત કરવા છતાં સરકારી તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં કેમ આવતા નથી એવા અનેક સવાલો ઉઠી રહ્યા છે રાજ્ય સરકાર દ્વારા દરેક ગ્રામ પંચાયતની સાફ સફાઈ માટે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે જ્યારે બરવાળા ગ્રામ પંચાયતની અંદર અને આજુબાજુ કચરાના ઢગ જોવા મળી રહ્યા છે ગામમાં અવાડા સુખાભંટ પશુઓ પાણી માટે આવી કાળઝાળ ગરમીમાં તરસી રહ્યા છે જે પશુપાલકો પણ પાણી માટે પોકાર કરી રહ્યા છે જિલ્લા વિકાસ અધિકારી દ્વારા ભાબર તાલુકાની બરવાડા જેવી ગ્રામ પંચાયતોની ઉચ્ચિંતી મુલાકાત કરવામાં આવે તો ગામ લોકોની સુખાકારી માટે વપરાતી ગ્રાન્ટોમાં થયેલા મોટા ભ્રષ્ટાચાર સામે આવી શકે એમ છે મીડિયા દ્વારા તલાટી મંત્રીની મુલાકાત કરી સાફ સફાઈ પાણીના પ્રશ્ન મુદ્દે પૂછતા ઉધડ જવાબ મળેલ છે મારું નામ કસોલંકી કાંદીભાઈ સામજીભાઈ ગામ બરવાડા તાલુકો વાભર જિલ્લો બનાસકાંઠા લો વટલી શું અમારું બરવાડા ગામ અત્યારે પાણી વિહોણું અને સફાઈ વિહોણું કોઈ કામ કરી અમારા ગામની અંદર નથી ગામની અંદર પાણીનું બહુ તકલીફ છે લોકોને પીવા પાણી નથી ગાયો તરસી છે ગામની અંદર કોઈ વિકાસ નથી તલાટી કે વહીવટદારને કહેવા જાય એટલે શું કહે છે કે અમારે કોઈ જવાબદારી નથી તમારી રીતે તમે કરો જે કરવું હોય પાણી લેવું હોય કે પીવું હોય કે પાઇપલાઇન ખોદી અને તમે લો અમારે કોઈ અમારી પાસે ગ્રાન્ટ નથી કાંઈ નથી કોઈ કામ કર કામગીરી થતી નથી ભરવાનામાં મેં ગાંધીનગર પત્ર લખ્યા જિલ્લા કલેક્ટર સાહેબને લખ્યા છે જિલ્લા વિકાસ અધિકારી સાહેબને લખ્યા છે મામલતદાર શ્રી ભાભરને લખ્યા છે ટીડીઓ સાહેબ શ્રી પાભરને મેં આપ્યું છે લેખિતમાં પણ અમને કોઈ જવાબ આપતા નથી આટલું મારું કહેવું છે મહેરબાની કરીને મારા ગામની અંદર કાંઈક વિકાસ થવો જોઈએ સફાઈ કામ થવું જોઈએ અમને પાણી વગરના અમે અત્યારે તરફડીએ છીએ અમારે પીવા માટે પાણી નથી નાવા ધોવાની તો બેન નંબરની વાત છે પણ પીવા માટે પાણી પણ નથી ગાયો તરસી રહે છે કોઈ વિકાસ નથી સફાઈ કામદાર પણ કોઈ છે નહીં સફાઈ નથી કરાવતા તલાટી શ્રી અને શ્રીને કહેવા જાય એટલે કંઈ તો થવું હશે થશે કાંઈ નહીં અમને કાંઈ મળતું નથી ક્યાંથી ગ્રાન્ટ લાવી કે અમારું કામ કરીએ અમારી પાસે કાંઈ છે જ નહીં તો પછી આ ભંડોળ ગયું છે આ બધું અમારું બરવાડાની પંચાયતમાં કાંઈ આવતું જ નથી એમ અમારે ક્યાં જવું એમ કેને કહેવું હવે બધે પત્રો લખી લખીને કંટાળ્યા પણ રજિસ્ટર એડી કરી પણ કોઈ જવાબ આપતા નથી તલાટી કે દિવસ અઠવાડિયામાં આવે છે કે રોજે રોજ અઠવાડિયે આવે તો આવે ને કે ના આવે ગામ લોકો કહે તો ધમકી આપે છે પોલીસ બોલાવે આવું કરે છે લેડીઝ તલાટીને ને બે લેડીઝ છે વધારે અમારે વધારે પૂરતું બોલવામાં જાય તો અમને ધમકીઓ આપે છે કરવું કેમ અમારે ત્યાં જવું ખાલી પડે ઢોર બહુ તરશે અમારે